નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. દિલ્હીમાં 70 વિધાનસભા બેઠકો માટે આજે વહેલી સવારથી મતદાન શરૂ થઈ ગયું હતું, તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનના પરિસરમાં સ્થિત ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કેન્દ્રીય વિદ્યાલયમાં મતદાન કર્યું છે. આ મતદાન કેન્દ્રને શણગારવામાં આવ્યું છે. મતદાન કર્યા પછી રાષ્ટ્રપતિએ મતદાન મથકની બહાર એક ફોટો પણ ક્લિક કરાવ્યો. તો લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ નિર્માણ ભવનમાં સ્થાપિત મતદાન મથક ઉપર મતદાન કર્યું છે. ભારતીય સેના વડા ઉપેન્દ્ર ત્રિવેદીએ નવી દિલ્હી વિધાનસભા મતવિસ્તારના કે કે કામરાજ લેન પર સ્થિત મતદાન મથક ઉપર મતદાન કર્યું છે. તો કેન્દ્રીય પ્રધાન હરદીપસિંહ પુરી તેમના પત્ની સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. તેમણે આનંદ નિકેતનમાં માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં મતદાન મથક ઉપર પોતાનો મત કર્યો છે. તો વિદેશ પ્રધાન એસ જયશંકરે તુગલક ક્રેસન્ટ સ્થિત NDMC School of Science and હ્યુમેનિટીઝના મતદાન મથક ઉપર મતદાન કર્યું છે. મતદાન કર્યા પછી તેમણે કહ્યું કે દિલ્હીના લોકો પરિવર્તનના મૂડમાં છે. દિલ્હીના મુખ્યપ્રધાન અને કાલકાજી બેઠક ઉપરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર આતિશી કાલકાજી મંદિર પહોંચ્યા હતા અને પૂજા કરી હતી. આ બેઠક ઉપરથી કોંગ્રેસે અલકા લાંબાને અને ભાજપે રમેશ બિધુરીને મેદાનમાં ઉતાર્યા છે.
आशीर्वाद लिया है और मुझे पूरा भरोसा है कि इस धर्म युद्ध में कालका माई का आशीर्वाद सच्चाई के साथ, सत्य के साथ, काम के साथ रहेगा और दिल्ली के लोग भी इस धर्म युद्ध में काम को, सच्चाई को, अच्छाई को अपना वोट जरूर देंगे।
मैम, कल रात आप बाहर थी, आपने बहुत चीजें देखी, क्या कह रही है दिल्ली पुलिस से आप क्या नाखुश हैं कि आम आदमी पार्टी के नेताओं को टारगेट किया गया है?
देखिए, ये बिल्कुल साफ है, इस चुनाव में गुंडागर्दी सिर्फ भारतीय जनता पार्टी ने नहीं की है। भारतीय जनता पार्टी और दिल्ली पुलिस की साठ गांठ में गुंडागर्दी हुई है। जहां पर भी भारतीय जनता पार्टी चुनाव आचार संहिता का उल्लंघन कर रही थी, पुलिस ने उनको पूरा सपोर्ट दिया, शह दी, उनको लोकेशन से भगाया। जगह जगह पर भारतीय जनता पार्टी के पदाधिकारियों के ठिकानों पर पैसा मिला, फ्लाइंग स्क्वाड्स तक पहुंचे, पर दिल्ली पुलिस नहीं पहुंची। तो ये बिल्कुल साफ है कि जो गुंडागर्दी इस चुनाव में हो रही है, वो भारतीय जनता पार्टी और दिल्ली पुलिस मिलके कर रही है।